Welcome to Arogya Sanjivani. આજના આ વિડીયોમાં આપણે દાડમના દાણા ખાવાથી કે જ્યુસ પીવાથી થતા ફાયદા વિશે તો માહિતી મેળવશું જ, પણ સાથે સાથે દાડમની છાલ અને દાડમના પાનનો ઉપયોગ કરવાથી કઈ તકલીફો મટે છે તે પણ જાણીશું. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જુઓ. આયુર્વેદ અનુસાર આહારના 6 રસમાંથી દાડમમાં મીઠો, ખાટો અને તુરો એમ 3 રસ રહેલા છે. દાડમ કફ, પિત્ત અને વાયુ એમ ત્રણેય દોષોનો નાશ કરે છે. શરીરમાં અપૂરતા પાચનને કારણે બનેલા આમનું તે પાચન કરે છે અને શરીરને બળ આપે છે. જે દાડમના દાણા સ્વાદમાં મીઠા એટલે કે મધુર છે તેને ખાવાથી શરીરમાં પિત્ત શાંત થાય છે, જ્યારે ખાટો સ્વાદ ધરાવતું દાડમ કફ અને વાયુને મટાડે છે. હવે દાડમના જુદા જુદા ભાગોના આયુર્વેદિક ઉપયોગો જોઈએ. એ પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ બટનને જરૂરથી દબાવો, જેથી આવનારા દરેક નવા વિડીયોની માહિતી તમને સૌ પહેલાં મળે. એસિડિટીની તકલીફમાં મીઠા દાડમના રસમાં થોડી સાકર ઉમેરીને પીવાથી તરત જ રાહત મળે છે. વારંવાર ઉલટી થતી હોય તો બીજો ખોરાક લેવાને બદલે થોડી થોડી વારે દાડમનો રસ પીવાથી ઉલટી થતી બંધ થઈ જાય છે. ત્યારબાદ હળવો ખોરાક લઈ શકાય. જેમને મંદાગ્નિની તકલીફ છે, એટલે કે ભૂખ ન લાગતી હોય અને જમ્યા પછી બરાબર પાચન ન થતું હોય, તેમણે દાડમના રસમાં મરી અને સિંધવ નાખીને જમ્યા પહેલાં પીવું. દાડમની છાલને મોંમાં રાખીને ચૂસવાથી મોંના ચાંદામાં તરત જ આરામ મળે છે. દાડમની છાલ સૂકી ઉધરસમાં પણ એટલી જ અસરકારક છે. ઘણા લોકોને રાત્રે સૂતી વખતે બહુ ઉધરસ આવે છે, જેને કારણે ઊંઘવામાં પણ તકલીફ પડે. ત્યારે રાત્રે સૂતી વખતે મોંમાં દાડમની છાલનો ટુકડો રાખીને સૂવાથી ઉધરસમાં ખરેખર આરામ મળે છે. જેમને અવારનવાર પાતળા ઝાડા થઈ જતા હોય તેમણે દાડમની છાલને સૂકવીને પાવડર બનાવી લેવો. અડધી નાની ચમચી આ પાવડર સવાર સાંજ પાણી સાથે લેવાથી તકલીફ મૂળમાંથી મટી જશે. ગરમીના દિવસોમાં પિત્તને કારણે જેમને નસકોરી ફૂટતી હોય, સ્ત્રીઓને વધારે માસિક આવતું હોય કે હરસમાંથી લોહી પડતું હોય તો દાડમના રસમાં સાકર નાખીને પીવાથી ફાયદો થાય છે. દાડમના પાનને 1 કપ પાણીમાં ઉકાળી અને અડધું રહે ત્યારે ગાળીને પીવાથી શરદી અને ગળામાં ઇન્ફેક્શનમાં રાહત મળે છે. દાડમની છાલનો 1 ચમચી પાવડર 1 કપ પાણીમાં નાખીને ઉકાળી અડધું રહે ત્યારે પીવાથી પિત્તને તે શાંત કરે છે, સાથે તે બ્લડ પ્રેશરને ઘટાડે છે. આ ઉકાળો શરીરના કોઈ પણ ભાગમાં થતી બળતરાને મટાડે છે. આ વિડીયોની માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર જરૂર કરો. Thank you.